અમરેલીમાં જે ગેરકાયદે ધંધા ચાલી રહ્યા છે તે પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે. આવું સ્ફોટક નિવેદન દિલીપ સંઘાણીએ આપ્યું હતું અને હવે પૂર્વ ભારતીય જનતા પાર્ટીના સાંસદ નારાયણ કાછડિયાએ પણ વધુ એક મોટું સ્ફોટક નિવેદન આપ્યું છે અને અમરેલીના એસપી પર ગંભીર આરોપ લગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીનું આંતરિક રાજકારણ છે તે હવે ચરમસીમા પર પહોંચી રહ્યું છે અને બે જૂથ વચ્ચેની જે લડાઈ છે તે સતત ચર્ચામાં આવી રહી છે. વિપુલ દુધાત પર જે પ્રકારે આરોપ લાગ્યા, ગુનો દાખલ થયો અને તેમના સમર્થનમાં આવ્યા દિલીપ સંઘાણી, જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે અને તેમણે આરોપ લગાવ્યો કે અમરેલીમાં જે ગેરકાયદે ધંધા ચાલી રહ્યા છે તે પોલીસની રહેમ નજર હેઠળ જ ચાલી રહ્યા છે અને વિપુલ દુધાતના ટેકામાં પણ તે આવ્યા હતા અને હવે આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા અને તેમણે પણ અમરેલીના એસપી પર ગંભીર આરોપ લગાવ્યા છે.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો ને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો, એટલે તમે તો તલ એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો. રે રે વાત રેતીની, મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે. રેતી દારૂ જે શેત્રુંજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે. અઠ્યાવીસ તારીખે મેં જ મોકલ્યા છે. શેત્રુંજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે, ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે. તો આ ક્યાંથી આવે છે? પછી લીલિયા રોડ ઉપર હું જે જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે રાત્રે લેડીઝ અગિયાર વાગ્યા સુધી ચાલતી હોય, સવારે ચાર વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે, એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે. મેં એસપીને ઓછામાં ઓછી ત્રણ વાર ફોનથી માહિતી આપેલ છે, છતાં આજે પણ બંધ નથી થયું. તો આ કોનો કોની રેતીના ડમ્પર હાલે છે? રેતીના ડમ્પર પોલીસના ચાલે છે, એમાં જરા પણ કહેવામાં મને બોલવું નથી, કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના એના જ એજન્ટો નિમેલા છે. અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની, એમના પરિવારની, એમને એ આ સંજય ખરાત તો હજી અહીંયા આઠ મહિનાથી આવ્યા છે, છ મહિનાથી, એને ખબર નથી કે એ ઘર શું છે. એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં, જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે. અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય, એના પરિવાર સુખી સંપન્ન છે. એમના મોટા ભાઈ એ પોતે પણ એસપી છે, જેમનું નામ છે હરેશ દુધાત, આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે. તો આ પરિવાર કોઈ હેલ્પફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે.
આમ અમરેલીમાં જે પ્રકારે ભાજપનું આંતરિક રાજકારણ અને હવે ફરી એક વખત પોલીસના સામેની આ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓની લડાઈ તે ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર પણ બનેલી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.